પીએમસીના ચેરમેન ભરતભાઈ અને જનકભાઈને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લઈ લે.
સૌ મહેમાનોને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લઈ લે. મફાભાઈ રમેશભાઈ, સંગઠનના પ્રમુખ અને મહામંત્રી, સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. કોણ છે? હિતેશભાઈ ને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. તાલુકા પંચાયતના ઉપપ્રમુખ હિતેશભાઈ એ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વ નેતા એવા નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહના નેતૃત્વમાં આજે ભારત એ વિશ્વ ફલક ઉપર ફેલાઈ રહ્યું છે. એમના નેતૃત્વની અંદર આપણા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલના નેજા નીચે ગુજરાત પણ એ વિકાસની દિશામાં અગ્રેસર છે. એમના રાહ ચિંતા માર્ગે આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ એટલે વિકાસનો પર્યાય, સતત વિરમગામ વિધાનસભાની અંદર એ વિકાસના કાર્યો કરતા રહ્યા છે. ત્યારે આજે નળકાંઠાની અંદર આજે બે કાર્યક્રમો આપણી વચ્ચે થઈ રહ્યા છે. એક મુખ્ય કાર્યક્રમ જે ભૂમિપૂજનનો હતો, સરકારી હોસ્પિટલ જે 2 કરોડના ખર્ચે એ નવી સરકારી હોસ્પિટલનું ભૂમિપૂજન કરી અને આપણી વચ્ચે આ કુમારખાણ પ્રાથમિક શાળાના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત છે હાર્દિકભાઈ, સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ એવા કંચનબા વાઘેલા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન એવા પ્રમોદભાઈ પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, શિક્ષણ સમિતિના ચેરમેન દીપપાલસિંહ વાઘેલા, ન્યાય સમિતિના ચેરમેન એવા ભીખાભાઈ વાઘેલા, ચેરમેન મહિલા અને બાળ વિકાસ એવા જગદીશભાઈ ભટલાણી, તાલુકા પંચાયતના પ્રમુખ જનકભાઈ પટેલ, જિલ્લા સદસ્યની સમગ્ર ટીમ, સંગઠનની ટીમ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે જે અધિકારીઓ છે એ સૌનું આ તબક્કે હું હાર્દિક સ્વાગત કરું છું. કાર્યક્રમને આગળ ધપાવતા પ્રાથમિક શાળાઓની બાળાઓ જે આપણી વચ્ચે સ્વાગત ગીત લઈને આવે છે, તો આપણે એ સ્વાગત ગીત નિહાળીશું. પ્રાથમિક શાળાની બાળકાઓ. આભાર. ધારાસભ્યને વિનંતી કે પોતાના સ્થાન પર ઊભા રહે, જે કોઈ સ્વાગત કરવા માગે છે. હું જિલ્લાના મુખ્ય જે આરોગ્યના અધિકારી છે શૈલેષભાઈ પરમારને વિનંતી કરું કે ધારાસભ્યશ્રીનું સ્વાગત કરવા માટે જલ્દીથી આવે.
આ સંકુલના આચાર્યશ્રી અને એમની ટીમને નમ્ર વિનંતી કરું કે ધારાસભ્યના સ્વાગત માટે જલ્દીથી આવે. ઓકે, આભાર. આગળ હવે આપણા વચ્ચે અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કંચનબા વાઘેલા ઉપસ્થિત છે. હું લીલાબેન જીવાભાઈ પરમારને વિનંતી કરું કે પ્રમુખશ્રીના સ્વાગત માટે અહીં આગળ આવે અને બુકેથી એમનું સ્વાગત કરે. લીલાબેન એ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ કંચનબાનું સ્વાગત કરી રહ્યા છે. આપણે તાળીઓથી વધાવી લઈશું. આભાર. અમદાવાદ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન એવા પ્રમોદભાઈ પટેલના સ્વાગત માટે ગામના આગેવાન એવા લગરાભાઈ દલુભાઈને વિનંતી કરું કે બુકે આપી આપણા કારોબારી ચેરમેનનું સ્વાગત કરે. આભાર. અમદાવાદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન એવા દીપપાલસિંહ ચુડાસમાના સ્વાગત માટે હું ભારતીય જનતા પાર્ટીના અહીંના સ્થાનિક આગેવાન એવા ગુગાભાઈ પશાભાઈને વિનંતી કરું કે આગળ આવી અને બુકેથી એમનું સ્વાગત કરે. ગુગાભાઈ દીપપાલસિંહનું સ્વાગત એ બુકે આપીને કરશે. આરોગ્ય સમિતિના ચેરમેન એવા ગોવિંદભાઈ મકવાણા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું મફાભાઈ વાલજીભાઈને વિનંતી કરું કે બુકે આપી એમનું સ્વાગત કરો. મફાભાઈ વાલજીભાઈ. ન્યાય સમિતિના અમદાવાદ જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન એવા ભીખાભાઈ વાઘેલા આપણી વચ્ચે ઉપસ્થિત. આપણી વચ્ચે મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન જગદીશભાઈ વડલાણી ઉપસ્થિત છે. હેમાભાઈ ગફુરભાઈને વિનંતી કરું કે આવી અને એમનું સ્વાગત કરે. વિરમગામ તાલુકા પંચાયતના પ્રમુખ જનકભાઈ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બચુભાઈ શંકરભાઈને વિનંતી કરું કે બુકેથી એમનું સ્વાગત કરે. બચુભાઈ.
જનકભાઈનું સ્વાગત કરશે બચુભાઈ. સદસ્ય શ્રી આરોગ્ય સમિતિના સભ્ય એવા વિષ્ણુભાઈ જાદવના સ્વાગત માટે હું ભીમાભાઈ ડોક્ટરને વિનંતી કરું કે બુકેથી એમનું સ્વાગત કરવા માટે. વિષ્ણુભાઈ જાદવ, ભીમાભાઈ ડોક્ટર.
ચલો બધા, ચલો ચલો. પણ એમને જોવા નહીં મળતું એટલે
આભાર. શૈલેષભાઈ પરમાર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના સ્વાગત માટે કૌશલભાઈ પટેલ તાલુકા આરોગ્ય અધિકારીને વિનંતી કરું કે બુકેથી એમનું સ્વાગત કરે. ડોક્ટર કાર્તિક શાહના સ્વાગત માટે ડોક્ટર સંદીપ જાદવને વિનંતી કરું કે એમના બુકેથી એમનું સ્વાગત કરે. ઈએમઓ સર ચિંતનભાઈના સ્વાગત માટે ફરીવાર સંદીપભાઈને વિનંતી કરું કે એમનું સ્વાગત કરે બુકેથી.
બંધ રાખું છું બધું. બીજા વિડીયો મોકલી દો.
કુમારખાણ ગ્રામ પંચાયત વતી ધારાસભ્યશ્રીનું સ્વાગત કરવા જઈ રહ્યા છે, તો સૌને વિનંતી કે સરપંચને એમની ટીમ ધારાસભ્યનું સ્વાગત કરે. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડની ટીમ એ વિવેકાનંદની પ્રતિમા આપી અને ધારાસભ્યશ્રીનું સ્વાગત કરવા માટે છે. જલ્દીથી એમને વિનંતી કરું કે પ્રતિમા આપી અને ધારાસભ્યશ્રીનું સ્વાગત કરે.
તારો ફોન લાવી દે ને બધું પેલો સેમસંગનો, તો આમથી આમ ના કરે.
તમે સહેજ આપજો રહેજો.
સમગ્ર નળકાંઠા વિસ્તારના દરેક જાતિના જે કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત છે, તલવાર અને પાઘડી અને હારથી એમનું સ્વાગત કરવા માટે જાય છે, તો સૌ આગેવાનો એ જોડા છે.
હું અહીંથી જે નામ બોલું એ જલ્દીથી. કોળી પટેલ સમાજમાંથી રમેશભાઈ, જગદીશભાઈ, પોલાભાઈ, મફાભાઈ, બુધાભાઈ, કનુભાઈ, રાજપૂત સમાજમાંથી ભરતભાઈ, કિરીટસિંહ, ભવાનસિંહ, સત્રસિંહ, વિક્રમભાઈ સરપંચ, લઘુમતી સમાજમાંથી કમરુદ્દીનભાઈ, હબીબભાઈ, ભરવાડ સમાજમાંથી મફાભાઈ, દરબાર સમાજમાંથી શક્તિસિંહ ઝાલા, પઢાર સમાજમાંથી બીજલભાઈ અને દિલીપભાઈ ઠક્કર. આ સૌ આગેવાનો નળકાંઠાને જ્યારે આ અનોખી ભેટ મળી છે ત્યારે સમગ્ર નળકાંઠા વતી ધારાસભ્યશ્રીનું એ સ્વાગત કરવા માગે છે. ત્યારે આપણે સૌ આ સ્વાગતને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. તલવાર અને પાઘડી સાથે જ હાર્દિકભાઈનું સ્વાગત થઈ રહ્યું છે, આપણે એને વધાવીએ છીએ.
પાઘડી લાવો લે, ક્યાં હે? ચાલુ છે, મેમરી ફૂલ થઈ ગઈ.
નટુભાઈ પાઘડી અને થી હાર્દિકભાઈનું સ્વાગત કરવા માટે નટુભાઈ જલ્દીથી જઈને ધારાસભ્યનું સ્વાગત કરે.
ચેક કરના પછી એંગલ ઓછો હતો.
ભક્તિરામભાઈના સને શાલ ઓઢાડી અને હાર્દિકભાઈનું સ્વાગત કરે જલ્દી.
આ જોઈએ ને, હા, આ જગ્યા જેવી મેન સંપર્ક આવું હે, મસાલા બંધ કર્યા.
હા,
આવું એટલે હા, મસાલા બંધ.
આભાર. હવે આપણી વચ્ચે એ શિક્ષણ સમિતિના ચેરમેન અને આરોગ્ય સમિતિના ચેરમેન એમનું આ સંકુલ વતી બંનેના આભાર વ્યક્ત કરવા માંગે છે. તો શરૂઆતમાં હું ટીપીઓ મહેશભાઈ પરમારને વિનંતી કરું કે આપણા શિક્ષણ સમિતિના ચેરમેન એવા દીપપાલસિંહના સ્વાગત માટે મહેશભાઈ આવશે અને એમનું સ્વાગત કરશે. ટીપીઓ સર એ દીપપાલસિંહ ચુડાસમા આપણા શિક્ષણ સમિતિના ચેરમેનનું એ સ્વાગત કરશે. શિક્ષક સંઘ અને શૈક્ષિક સંઘ વિરમગામ તાલુકા એ આવી અને દીપપાલસિંહનું અને હાર્દિકભાઈનું અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીનું સ્વાગત કરવા માંગે છે. સર્વ ટીમને નમ્ર વિનંતી કે જઈ અને આપણા શિક્ષણ સમિતિના ચેરમેન ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કંચનબાનું સ્વાગત એ સંયુક્તપણે કરી રહ્યા છે. આપણે તાળીઓથી એમને વધાવી લઈશું. શૈક્ષિક સંઘ પણ જલ્દીથી આવી જશે અને સ્વાગતમાં જોડાશે.
આવી ગયું બરાબર ને?
અહીંયાના તકતીવાળા છે.
આ બાજુ આવતો રહો મારી જોડે.
જયદીપભાઈ માંગે મને કે શર્માજી લખે પેલા.
હા, આ બાજુ આવતો રહો આવી.
જય.
રામભાઈને પણ વિનંતી કરું કે હાર્દિકભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આરોગ્ય સમિતિના ચેરમેન એવા ભીખાભાઈ વાઘેલા આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડોક્ટર ચિંતનભાઈ દેસાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ મકવાણા આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું ચિંતનભાઈ દેસાઈને વિનંતી કરું કે જઈ અને એમનું સન્માન કરે. આભાર. કાર્યક્રમને આગળ ધપાવતા હું આ જ વિસ્તારના સ્વર્ગસ્થ પ્રેમજીભાઈના પુત્ર એવા જગદીશભાઈ અને પોતે એ જિલ્લા પંચાયતના સદસ્ય છે અને બાળ વિકાસ કલ્યાણના જિલ્લા પંચાયતના ચેરમેન છે, તો જગદીશભાઈને વિનંતી કરું કે સૌ માનવંતા મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરે અને પ્રસંગોચિત ઉદ્બોધન કરે. જગદીશભાઈ વડલાણી.
ભારત માતા કી વંદે વંદે. આજે આ નળકાંઠા વિસ્તારના આવેલા કુમારખાણ ગામે આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તેમજ કુમારખાણ પ્રાથમિક શાળાના લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કંચનબા વાઘેલા, કારોબારી સમિતિના ચેરમેન શ્રી પ્રમોદભાઈ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી દિગપાલસિંહ ચુડાસમા, આરોગ્ય સમિતિના ચેરમેન શ્રી તેમજ સૌ ઉપસ્થિત તાલુકા પંચાયતના સદસ્યો, આજુબાજુ વિસ્તારમાંથી પધારેલા ગ્રામજનો, સૌ આગેવાનો તેમજ પ્રાથમિક શાળા આરોગ્ય કેન્દ્રના સૌ સ્ટાફ મિત્રો, આજે આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલના અથાગ પ્રયાસોથી આ વિસ્તારની, આ પછાત વિસ્તારની અંદર જ્યારે સરસ મજાનો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જેની માતબર રકમ છે 2 કરોડ રૂપિયા, તેમજ આ સ્કૂલના ઘણા સમયથી બાળકોને પાણીની અંદર ચાલીને આવવું પડતું હતું, પરંતુ હાર્દિકભાઈના ધ્યાને આ વાત આવતા આ શિક્ષણનું નવું સંકુલ રૂપિયા 70 લાખના ખર્ચે જ્યારે આપણી સામે આજે લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આજે સૌ કુમારખાણ ગામના લોકો તેમજ આ વિસ્તારના સૌ લોકોને એક આનંદની લાગણી જ્યારે પ્રસિદ્ધ થઈ છે, ત્યારે આપણે આ વિસ્તારમાં આપણી ગુજરાતની ભાજપ સરકાર આવા અવનવા ઘણા આ વિસ્તારના કામો મંજૂર થયા છે. અંદાજિત 700 કરોડ રૂપિયાના કામો આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલના પ્રયાસોથી જ્યારે મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે થોડા જ સમયની અંદર એના ટૂંક સમયમાં એના લોકાર્પણ થશે, કામો પણ થશે. તો આજે વધારે નહીં બોલતા આજે આ વિસ્તારના એક જિલ્લા પંચાયતના સદસ્ય તરીકે આપણે સૌ હાર્દિકભાઈ ધારાસભ્ય તેમજ આ સરકારનું હું હાર્દિક સ્વાગત કરું છું કે અમારા વિસ્તારની અંદર આવા સતત કામો થયા કરે.
આભાર જગદીશભાઈ. આગળ હવે જેને આમંત્રિત કરવા માંગુ છું તેઓ યુવા જિલ્લા પંચાયત.
ભારત માતા કી. અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાના કુમારખાણ ગામે આજે આરોગ્યનું પીએચસી સેન્ટર 2 કરોડના ખર્ચે તેમજ શિક્ષણ સંકુલ 7 રૂમો 70 લાખના ખર્ચે જ્યારે આ આયોજન ગામ તરફથી કરવામાં આવેલું છે, તેની અંદર પધારેલ વિરમગામના લોકપ્રિય અને યુવાન ધારાસભ્ય ભાઈ શ્રી હાર્દિકભાઈ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કંચનબા વાઘેલા તેમજ કારોબારી ચેરમેન પ્રમોદભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન ગોવિંદભાઈ તેમજ મહિલા અને બાળ વિકાસના જગદીશભાઈ તેમજ આ જિલ્લા પંચાયત સીટના સદસ્ય વિષ્ણુભાઈ જાદવ તેમજ મંચસ્થ સમગ્ર મહેમાનો ગણ તેમજ સરકારી કર્મચારી તેમજ શાળા પરિવાર તેમજ આચાર્યશ્રી, શિક્ષકશ્રી, બીઆરસી, ટીપીઓશ્રી તેમજ ગ્રામજનો, માતાઓ, બહેનો અને વાલા વિદ્યાર્થી, દેવતુલ્ય પુષ્પ સમાન બાળકો.
આજ રોજ જ્યારે કાર્યક્રમની શરૂઆત હતી ત્યારે મારે મહેશભાઈ ટીપીઓનો ફોન આવ્યો, હાર્દિકભાઈનો બી ફોન આવેલો કે મેં કે હું 100% આવીશ અને આચાર્યશ્રી મને આમંત્રણ આપવા માટે પણ આવ્યા. અને તમારા વિસ્તારની અંદર જ્યારે ધારાસભ્યશ્રી આટલા બધા એક્ટિવ છે અને ભારતીય જનતા સરકાર પણ આટલી એક્ટિવ છે, ત્યારે તમારા મત વિસ્તારના જે ધારાસભ્ય જે કામો કરાવી રહ્યા છે એ અદ્ભુત કામગીરી છે. તે બદલ આવા એક્ટિવ ધારાસભ્યશ્રી તેમજ જિલ્લા પંચાયતની સમગ્ર ટીમ અને ગુજરાત સરકાર તમારી સાથે લોકહિતના પ્રશ્ન માટે કટિબદ્ધ છે. જે જનસેવાના કામો છે એ તત્પર રીતે થાય એ માટે અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિ કટિબદ્ધ છે અને આવનારા દિવસોમાં પણ તમારા મત વિસ્તારની જે કંઈ જરૂરિયાત હોય, દરખાસ્તો હોય, સ્કૂલોની હોય તે મને રજૂઆત કરજો. માન્ય ધારાસભ્ય રજૂઆત કરશે, એને તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવા માટેના અમે પ્રયત્નો કરીશું. તેમજ જ્યારે આ હું ચેરમેન બન્યો ત્યારે મેં જે દરખાસ્તો પડી હતી તેની માટે 509 રૂમ તાત્કાલિક ધોરણે મેં મંજૂર કરાયા સમગ્ર અમદાવાદ જિલ્લાના, અને તેની અંદર 200 કરોડ જેવું સમથિંગ બજેટ ગુજરાત સરકારે અને આપ્યું છે. ત્યારે અમદાવાદ જિલ્લાના શિક્ષણ પ્રત્યે પ્રેમ જાગૃત થાય અને વિદ્યાર્થીઓનું સ્તર સુધરે અને ગુણવત્તા સુધરે તે ઉપર આજે અમદાવાદ જિલ્લા શિક્ષણ સમિતિ કાર્યરત છે. તે વતી અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
આભાર. હવે જેમને આમંત્રિત કરવા માંગુ છું એ પોતે એમનું નામ જ વિકાસનો પર્યાય છે. એમના ધારાસભ્ય બન્યા પછી સમગ્ર વિધાનસભા